વડોદરા શહેર બીજેપી પ્રમુખ માટે ઉમેદવારો દ્વારા આજરોજ પોતાના ફોર્મ રજૂ કર્યા હતા. વડોદરા શહેર જિલ્લા પ્રમુખ પદ માટે ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. વડોદરા શહેર જિલ્લા ભાજપમાં ચાલતી ભાંજગડ વચ્ચે આજે પ્રમુખ પદના ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. વય મર્યાદાનો નિયમ હટાવી દેવામાં આવતા સિનિયર નેતાઓએ પણ આજે ફોર્મ ભર્યા હતા, જ્યારે હાલના પ્રમુખોએ પણ ઉમેદવારી ફોર્મ ભર્યા છે. વડોદરા શહેર અને જિલ્લા ભાજપમાં છેલ્લા કેટલાક સમયથી ચાલતી જૂથબંધી પરાકાષ્ઠાએ પહોંચી છે. તેની વચ્ચે આજે સવારથી જ જિલ્લા ભાજપ કાર્યાલય અને વડોદરા શહેર કાર્યાલય ખાતે ચૂંટણી નિરીક્ષકોની ઉપસ્થિતિમાં પ્રમુખ પદ માટેના ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી હતી, જેમાં ભાજપે 60 વર્ષની ઉંમર મર્યાદાનો નિયમ હતો તે હટાવી દેવામાં આવ્યો છે, જેથી સિનિયર કાર્યકર્તાઓએ પણ પ્રમુખ પદ માટેની ઉમેદવારી ફોર્મ ભરી રહ્યા છે. વડોદરા જિલ્લા અને શહેર કાર્યાલય ખાતે પ્રમુખ પદની પસંદગી માટે ઉમેદવારી પત્રો ભરવા માટે આગેવાનોનો જમાવડો જામ્યો હતો. તેની સાથે સાથે કાર્યકર્તાઓ પણ જોડાયા હતા. ઉમેદવારી પત્ર ભર્યા બાદ પ્રમુખ પદના દાવેદારો પાર્ટી જે નિર્ણય કરશે તે શિરોમાન્ય રહેશે તેમ જણાવતા હતા. વડોદરા શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે ઉમેદવારો ફોર્મ ભરાયા બાદ સ્થાનિક આગેવાનો અને ચૂંટણી અધિકારીઓ વચ્ચે ચર્ચા થશે અને તમામ ઉમેદવારના ફોર્મ પ્રદેશ સમિતિ સમક્ષ મોકલી આપવામાં આવશે, જેથી નિરીક્ષકો કાર્યકર્તાઓ અભિપ્રાય માટે આવવાના નથી, તેથી કાર્યકર્તાઓમાં પણ નારાજગી જોવા મળતી હતી. શહેર જિલ્લા ભાજપ પ્રમુખ માટે વડોદરાના પાર્લામેન્ટરી બોર્ડ સાથે ચૂંટણી અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કર્યા બાદ પ્રદેશમાં તમામ ફોર્મ મોકલી અપાશે અને ત્યારબાદ પ્રદેશ સમિતિ મળશે અને તેમાં દરેક જિલ્લા પ્રમાણે 3 નામની પેનલ બનાવીને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડને રજૂ કરાશે, ત્યારબાદ પ્રમુખના નામની જાહેરાત થશે તેમ જાણવા મળે છે. વડોદરા શહેરના ભાજપના પ્રમુખ પદ માટે આજે સવારથી જ ઉમેદવારી પત્ર ભરવાની શરૂઆત થઈ હતી, જેમાં હાલના પ્રમુખ વિજય શાહ પણ રિપીટ થવા દાવેદારી કરી હતી. આ ઉપરાંત પૂર્વ મેયર ભરત શાહ, સુનિલ સોલંકી, ડોક્ટર જિગીશાબેન શાહ, શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષ મેહુલ ઝવેરી, જીતેન્દ્ર પટેલ, રાકેશ પટેલ, પ્રદીપ જોશી, ગોપી તલાટી, જીગર ઇનામદાર, પૂર્વ યુવા મોરચાના પ્રમુખ કુણાલ પટેલ સહિત અગ્રણીઓ ઉમેદવારી કરી છે.
સર્વસંમતિએ જે કોઈ જવાબદારી આપવામાં આવે એના ભાગરૂપે આજે અહીંયા વડોદરા મહાનગરમાં પ્રમુખના ફોર્મ ભરવા માટેની પ્રક્રિયા ચાલી રહી છે. આપે જોયું હશે કે પહેલાં બૂથ પ્રમુખ માટેની પ્રક્રિયા થઈ, પછી વોર્ડ પ્રમુખોની થઈ, આજે શહેર પ્રમુખની પ્રક્રિયા થઈ રહી છે. આવનાર દિવસોમાં પ્રદેશ અધ્યક્ષ માટેની પ્રક્રિયા સેમ સ્વરૂપમાં ચાલશે. આ ભારતીય જનતા પાર્ટીની ખાસિયત છે. આ Bharatiya Janata Party, party with a difference જે કહેવાય છે એ આ પાર્ટી છે. અને આ પાર્ટીમાં જે પ્રમાણે જવાબદારી લેવા માટે દરેક ક્ષેત્રે દરેક પદ પર લોકો, કાર્યકર્તાઓ ઉમટી પડે છે એ બતાડે છે કે કેટલો વિશ્વાસ છે કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી અને પ્રથા પર. આજે એના જ ભાગરૂપે આ જવાબદારી લેવા માટે તમામ લોકો જે પ્રમાણે આવ્યા છે એમની વ્યવસ્થા સુદૃઢ થાય, કાર્યાલય પર એમના જે પ્રમાણે પ્રદેશે આજ્ઞા માર્ગદર્શન આપ્યું છે એ પ્રમાણે એ લોકોની સુવિધાઓ થાય, વ્યવસ્થિત રીતથી ફોર્મ ભરી શકે. એ ફોર્મ ભર્યા પછી આવતીકાલે સાંજે સંકલન બેસશે, એના પછી પ્રદેશનું સંકલન બેસશે અને રાષ્ટ્રીય કક્ષાથી આ વસ્તુની નિમણૂક થશે. આખી પ્રણાલી જે છે એ ભારતીય જનતા પાર્ટીની ખાસિયત છે અને પ્રણાલીના ભાગરૂપે અમે લોકો અહીંયા આજે હાજર છે. હાલ હું મહામંત્રીની જવાબદારીમાં છું અને છેલ્લા 16 વર્ષથી અવિરત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, પાયાના કાર્યકર્તા તરીકે કાર્ય કરું છું. પાલિકાના જે પ્રમાણે પાલિકામાં આપણે ખૂબ સારું પ્રદર્શન કર્યું, 76માંથી 69 સીટો ભારતીય જનતા પાર્ટી જીત્યા. લાગણી એવી છે કે 69થી 76 સુધી પહોંચે, એની સાથે સંગઠન વધારે મજબૂત થાય, જે પ્રમાણે કાર્ય થયેલું છે એમાં વધારે શક્તિથી વેગવંત સંગઠન થાય એના માટેના મારા પ્રયત્નો રહેશે. બધા જ ભારતીય જનતા પાર્ટીના 11 11 પ્રમુખ, જે લોકો હજુ સુધી ભારતીય જનતા પાર્ટીના સ્થાપના પછી જે 11 પ્રમુખો આવ્યા છે, 11 11 પ્રમુખોએ ભારતીય જનતા પાર્ટીને ખૂબ મજબૂત કરવાનું કાર્ય કર્યું છે અને એ જ મજબૂતાઈ જે 12મો પ્રમુખ આવશે એ પણ કરશે એવી મારી શુભકામનાઓ છે, મારી લાગણી છે.
પ્રમુખ માટેની સંરચનાની પ્રક્રિયા શરૂ કરી છે. પ્રદેશમાંથી નિમાયેલા બંને ચૂંટણી અધિકારીશ્રીઓ સવારમાં 9, 9:30 વાગ્યાના વડોદરા કાર્યાલય પર આવ્યા છે. વડોદરા મહાનગરના જે કોઈ પણ કાર્યકર્તાઓ છે, જે લોકો આ જવાબદારી લેવા માટે તૈયાર છે, એવા બધા જ કાર્યકર્તાઓને ગઈકાલે સૂચના આપવામાં આવી છે. 9:30 વાગ્યાથી ફોર્મ આપવાના અને 12:30 સુધીમાં ફોર્મ પરત કરવાના. કયા કયા પ્રકારની મિનિમમ રિક્વાયરમેન્ટ છે પ્રમુખ પદ માટેની, એની સંપૂર્ણ માહિતી સાથે બધાને માહિત કરવામાં આવ્યા છે અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ એ પ્રમુખ પદ માટે પોતાને લાયક ગણતા હોય તેમને ચોક્કસ ફોર્મ ભરવા જોઈએ. લોકશાહી ઢબે થતી આ ચૂંટણીની પ્રક્રિયા છે, એમાં દરેકે દરેક વ્યક્તિને પોતાની વાત મૂકવાનો અધિકાર છે. દરેક કાર્યકર્તા જે પોતે એવું માને કે ભાઈ, વડોદરા શહેરમાં આવનારા સમયમાં 2025નું કોર્પોરેશનનું ઇલેક્શન, 2027નું વિધાનસભાનું ઇલેક્શન, આ 3 વર્ષના સમયગાળા દરમિયાનમાં જે પાર્ટીનો વ્યાપ વધારી શકે, વડોદરા શહેરનો વિકાસ કરી શકે એવા લોકોને ચોક્કસ આજે આ ફોર્મ ભરવા માટેની તક આપવામાં આવી છે. આવતીકાલે સાંજે 5 કલાકે આ જ લોકો વડોદરા શહેરના ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ, સંગઠનની ટીમની સાથે બેસી અને સંકલન કરશે અને ત્યાર પછી પાર્ટીની પ્રદેશની જે ચૂંટણીની પ્રક્રિયા છે એના ભાગરૂપે આ બધી જ માહિતી એ વડોદરા મહાનગરના જે કોઈ લોકોએ ફોર્મ ભરેલા છે, જેમના ફોર્મ એપ્રુવ થયા છે, તેની સાથે એ પ્રદેશમાં રજૂ કરશે અને પ્રદેશનું મોવડી મંડળ રાષ્ટ્રીય મોવડી મંડળને સાથે રાખી અને પ્રમુખના નામની જાહેરાત કરશે. આવનારો સમય એ વડોદરા મહાનગર માટે મહત્વનો અગત્યનો સમય છે, ત્યારે હું ચોક્કસ એવી અપેક્ષા રાખું કે જે કોઈ પણ કાર્યકર્તાના જવાબદારી સોંપવામાં આવે, કાર્યકર્તા સરસ રીતે આ જવાબદારી પૂર્ણ કરે.
તમારી દાવેદારી?
વડોદરા મહાનગરમાં એક ટર્મ સુધી પ્રમુખ તરીકેની મેં જવાબદારી નિભાવી છે અને પાર્ટીના ક્રાઇટેરિયામાં બે ટર્મ પણ તમે જવાબદારી નિભાવી શકો એવો ક્રાઇટેરિયા છે. માટે બીજી વખત આ જવાબદારી પાર્ટી કાર્યકર્તા તરીકે મને આપે એના માટે હું પણ ફોર્મ ભરવાનો છું.
તો શું પ્રોજેક્ટ છે તમારા? કેમ કે જો બીજી વખત તમને મોકો મળે તો?
ગઈ વખતે મિશન 76 લઈને અમે ચાલ્યા હતા. અમારા કમનસીબે કેટલાક પાર્ટીના જ કાર્યકર્તાઓને કારણે 69 સીટ ઉપર અમે વિજય મેળવી શક્યા. 7 સીટો જે ગઈ વખતે બાકી રહી એ 7 સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો વિજય થાય અને જે 69 સીટ ઉપર ભાજપનો વિજય થયો હતો એ 69 સીટ ઉપર ફરી એક વખત વિજય થાય, મિશન 76 અમારું પૂર્ણ થાય એવો અમારો લક્ષ્ય.
આજે મહાનગરના અધ્યક્ષ માટે એ જે પ્રક્રિયા હતી એની અંદર આજે 12:30 સુધી ફોર્મ ભરવાના હતા. એ અમારે 47 ફોર્મ અહીંથી ગયા હતા, 44 ભરી અને આવી ગયા છે. ના, એવું કંઈ નથી. આ જેટલાએ ફોર્મ ભર્યા છે એ બધાની અમારે સંકલનમાં ચર્ચા થશે. ત્યારબાદ જ્યારે પણ પ્રદેશ નક્કી કરે એ તારીખે અમે પ્રદેશમાં જઈશું અને આ બધા ફોર્મની અને અહીંના આગેવાનોનું જે મંતવ્ય હશે એ પ્રમાણેનું પ્રદેશની અંદર અમે વાત કરીશું અને પ્રદેશ ત્યારબાદ કોઈ નિર્ણય લેશે.
આજે વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીમાં પ્રમુખ પદ માટેની જે ફોર્મ ભરવાની આજે કાર્યવાહી હતી, એમાં 47 ફોર્મ લોકો લઈ ગયા હતા. એમાંથી 44 કાર્યકર્તાઓએ ફોર્મ જમા કરાવ્યા છે. એ સંકલન ચાલુ થાય અને કદાચ કોઈ કાર્યકર્તા એ વિષય મૂકે તો એ વખતે એના પર ચર્ચા વિચારણા કરીએ તો પ્રદેશ નક્કી કરતું હોય છે કે આમાં શું કરવું, શું ના કરવું. ચૂંટણી પ્રક્રિયામાં તો વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીની જે જે કોઈ વિષયો હોય એ બધી મતલબ જે આ ચૂંટણીને લગતી કોઈ પણ ચર્ચા વેલિડ છે. એ નિર્ણય પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનો છે. જેમ હમણાં ચૂંટણી અધિકારી કુશલસિંહ પઢેરિયાજીએ કીધું એમ સમગ્ર ગુજરાતની ભૌગોલિક પરિસ્થિતિ, જ્ઞાતિના સમીકરણો એ બધું જોઈને ચર્ચાઓ કરી અને પછી નક્કી થતું હોય છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.